iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકા મથક ખાતે ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. DAHOD જિલ્લામાંથી ફરીવાર ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ફતેપુરા તાલુકા મથક ખાતે કોર્ટ પરિસરની બાજુમાં મુખ્ય રસ્તા પર પિકઅપ ગાડીમાંથી સરકારી સસ્તા અનાજની દુકાનનું અનાજ ઝડપાયું. પિકઅપ ગાડીમાં ભરી અનાજની સગેવગે કરવા જતા આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવતા સમગ્ર ફતેપુરા તાલુકામાં ખળભળાટ. વાહન ચાલક ગાડી છોડી અને ફરાર. ગાડીમાં બેઠેલા એક મજૂર પકડાઈ જતા પૂછપરછ કરાતા આ અનાજ ફતેપુરા તાલુકાના સરણાયા ગામની સસ્તા અનાજની દુકાનનું હોવાનું જાણવા મળી રહ્યું છે. સરકાર દ્વારા ગરીબ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવતું આ સસ્તા ભાવનું અનાજ દુકાનદારો દ્વારા રેશન કાર્ડ ધારકો પાસેથી કટકી કરી કાળી બજાર કરવા ફતેપુરા ખાતે રહેતા પોપટ લુણાજી કલાલને ત્યાં ઉતારવાનું હોવાનું જાણવા મળી રહ્યું છે. 112 પોલીસને જાણ કરવામાં આવતા 112 ફતેપુરાની પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આ પિકઅપ ગાડી અને સાથે રહેલો અનાજના જથ્થાને ફતેપુરા પોલીસ સ્ટેશને લાવી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો. આ અંગે વધુ તપાસ કરવા માટે આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા પોલીસને લેખિત ફરિયાદ આપવામાં આવી હતી. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
આજ રોજ તારીખ 27/9/2025ના રોજ ફતેપુરા કોર્ટની બાજુમાં એક પિકઅપ બોલેરો ગાડી શંકાસ્પદ લાગતા આદિવાસી જાગૃતિ યુવા ટીમ ફતેપુરા દ્વારા તેને ઊભી રાખી તપાસ કરેલ, જેમાં સસ્તા અનાજની દુકાનનો માલ મળી આવેલ છે અને પિકઅપ ગાડીનો ડ્રાઈવર તે ગાડી છોડી ભાગી ગયેલ છે. તેમાંથી એક મજૂર ત્યાં હાજર મળેલ છે અને તે જણાવે છે કે આ માલ સરણાયા સસ્તા અનાજની દુકાનમાંથી સુરેશભાઈને ત્યાંથી ભરેલો છે અને તે ફતેપુરા માર્કેટમાં પોપટલાલ કલાલની દુકાને વેચવા અમે લઈ જતા હતા તેવું આ મજૂર જણાવે છે. તે માલ.